તો રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં પંચોતેરથી વધુ તાલુકામાં વરસાદ થયો. પંચમહાલ જિલ્લાના જાંબુઘોડામાં સર્વાધિક સવા આઠ ઇંચ વરસાદ પડ્યો છે. જેતપુર પાવીમાં સવા પાંચ ઇંચ, આણંદના પેટલાદમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો. કપરાડામાં ત્રણ ઇંચ અને તારાપુરમાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ખાબક્યો. હાલોલ અને બોરસદ બંને સ્થળે બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો. ઝઘડિયામાં બે પોઈન્ટ પાંચ અને આણંદમાં સવા બે ઇંચ વરસાદ પડ્યો. છોટાઉદેપુરમાં એક પોઈન્ટ પંચોતેર ઇંચ, ચુડામાં પણ એક પોઈન્ટ પંચોતેર ઇંચ વરસાદ વરસ્યો. વડોદરા અને આંકલાવમાં એક પોઈન્ટ પાંચ એક પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. તો દાહોદની પાનમ નદીના પાણી વચ્ચે વ્યક્તિ ફસાયો હોવાની વિગત સામે આવી છે. ઘટનાની જાણ થતાં જ દેવગઢ બારિયા ફાયર વિભાગની ટીમ દોડી આવી હતી. નદી પાસે પોતાનું ખેતર જોવા ગયેલો વ્યક્તિ પાણીના પ્રવાહમાં અટવાયો હતો. ખેતરમાં અચાનક પાણી આવી જતા વ્યક્તિ ફસાઈ ગયો. ફાયર વિભાગની ટીમે રેસ્ક્યુની કામગીરી કરી હતી. સંવાદદાતા ઉત્સવ ફોન લાઈન પર જોડાયા છે. ઉત્સવ, દાહોદની પાનમ નદીના પાણી વચ્ચે વ્યક્તિ ફસાયો હોવાની ઘટના સામે આવી છે, શું વિગત?
દાહોદના જે પાનમ નદી છે તે વર્ષથી પાણી છૂટતા જે દેવગઢ જે પાનમ નદી છે તેની અંદર પાણીની આવક થઈ, ત્યારે જે એક યુવક છે તે નદીની અંદર વચ્ચોવચ્ચ અચાનક પાણી આવી જતા તે ફસાઈ ગયો હતો. ત્યારે જે દેવગઢ બારિયાની ફાયર ટીમ છે તેને તાત્કાલિક જે સ્થાનિકો દ્વારા જાણ કરતા જે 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 ફાયર ટીમ છે તે ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી. હાલ તો જે યુવક છે તેને જે રેસ્ક્યુ કરવાની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. જે પાણીના અચાનક જે પ્રવાહના કારણે જે યુવક છે તે નદીની અંદર ફસાઈ ગયો હોવાની જે પ્રાથમિક માહિતી તે સામે આવી છે. જી.
બિલકુલ ઉત્સવ, જાણકારી બદલ આપનો આભાર. તો જ પ્રકારે હવે નદી પાસે ખેતર જોવા ગયો હતો આ વ્યક્તિને તે જ સમયે આ બનાવ બન્યો. ખેતરમાં અચાનક જ પાણીનો પ્રવાહ આવતા વ્યક્તિ ત્યાં ફસાયો હતો અને ખેતરની વચ્ચોવચ તે સહારો લઈને ત્યાં ઉભો રહ્યો અને તેના તેને રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તો દેવગઢ બારિયાથી રેસ્ક્યુ ટીમના ઇન્ચાર્જ મયુરસિંહ ચૌહાણ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. મયુરભાઈ, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે પ્રકારે અત્યારે પાણીનો પ્રવાહ અનેક જગ્યાએ ઉપરવાસમાં ભારે વરસાદને કારણે જોવા મળી રહ્યો છે, દાહોદની પાનમ નદીના એ દ્રશ્યો સામે આવે કે પાણી વચ્ચે એક વ્યક્તિ ફસાયો હતો, તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. હાલ એ વ્યક્તિની સ્થિતિ શું છે મયુરભાઈ?
મેમ, જ્યારે અમને કોલ આપ્યો ત્યારે એ વ્યક્તિ પથ્થર ઉપર બેઠા હતા.
હમ.
એ એમનું ખેતર હતું, ક્રોસ નદી ક્રોસ કરી અને એમના ખેતરે જવા નીકળ્યા હતા સવારના ટાઈમે, અને ઉપરવાસ વરસાદ વધુ હોવાથી પાણી આવી જવાથી એટલે પથ્થરનો સહારો લઈ બેસી ગયા હતા.
બિલકુલ. હમ
ત્યારબાદ અમારી દેવગઢ બારિયાની ટીમ ત્યાં સ્થળ ઉપર પહોંચી અને તેમને રેસ્ક્યુ સહી સલામત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા છે મેમ અત્યારે તો.
ઓકે, એટલે અત્યારે તે સુરક્ષિત છે. મયુરસિંહ, એક વાત બીજી એ છે કે આ પ્રકારે પાણીનો પ્રવાહ આવતો હોય છે, કોઝવે પાણીમાં ગરકાવ થાય છે, લોકો પોતાનો જીવ જોખમમાં મૂકીને આવા રસ્તાઓ પાર કરતા હોય છે, તેમના માટે શું કહેશો?
સુરત જી મેમ, અમારી જે પાનમ નદી છે ને એમાં પાણી સ્થિર રહેતું નથી, એટલે જયારે પાણી નતું ત્યારે ક્રોસ કરતા રસ્તો, પણ ઉપર વધુ વરસાદ પડ્યો છે રતનમાં ડુંગર ઉપર એ સાઈડ, અને ઓચિંતું જ પાણી સામે આવી ગયું.
હમ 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 હમ
અને એ પાનમ નદીનો અમારો જે એરિયો છે ને એ કમસે કમ મેમ સો થી દોઢસો મીટરનો છે, એટલે એમને ક્રોસ કરતા વાર લાગી, એટલે ડરીને ભાઈ પથ્થરનો સહારો લઈને બેસી ગયા હતા મેમ.
બિલકુલ.
કેમ કે એ લોકોને એ સાઈડ પુલ કે એવી ફેસિલિટી નથી, એમના ખેતરે જવા માટે એ લોકો એ જ રસ્તો યુઝ કરે છે નદીનો, એટલે એ દરમિયાન એ ભાઈ ફસાઈ ગયા હતા.
ઓકે મયુરસિંહ, આ એક જ હમ ઓકે ઓકે આ એક જ વ્યક્તિ ત્યાં ફસાયેલા હતા કે અન્ય કોઈ બીજું કોઈ વ્યક્તિ હતું ત્યાં?
ના મેમ, એક જ એક જ ભાઈ હતા જે અમરાભાઈ કાળુભાઈ બારિયા કરીને હતા, સાઠ વર્ષની એમની ઉંમર હતી, એ ફસાઈ ગયા હતા.
ઓકે હમ
તે એમને સહી સલામત દેવગઢ બારિયા ફાયરને અમારા અને તે ગામના લોકલ સરવૈયા હતા, એમની એમને સહી બહાર કાઢી લેતા.
બિલકુલ. ઓકે મયુરસિંહ, VTV News સાથે વાતચીત કરી તે બદલ આપનો આભાર. બોટાદની જીવાદોરી સમાન રમાઘાટ ડેમ છલકાયો છે, જ્યાં હવે સિઝનના પહેલા જ વરસાદમાં રમાઘાટ ડેમ છલકાયો છે. ગેલો નદી પરનો ડેમ છલકાતા આહલાદક વાતાવરણ સર્જાયું છે. ડેમ છલકાતા કુદરતના સૌંદર્યનો અનોખો નજારો જોવા મળ્યો. દસ ગામને પાણી પૂરું પાડતો આ ડેમ છલકાતા લોકોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે અને આહલાદક આ દ્રશ્યો છે તેના સામે આવી રહ્યા છે. આકાશી દ્રશ્યો, કુદરતના સૌંદર્યનો આ અનોખો નજારો કેમેરામાં કેદ થયો છે. પહેલા જ વરસાદમાં રમાઘાટ ડેમ છે તે છલકાયો છે અને તેના એક્સક્લુઝિવ દ્રશ્યો સામે આવી રહ્યા છે. સંવાદદાતા રાજુ બારૈયા ફોન લાઈન પર જોડાયા છે. રાજુ, બોટાદની જીવાદોરી સમાન રમાઘાટ ડેમ છલકાયો છે, આહલાદક નજારો સામે આવી રહ્યો છે, કેવું વાતાવરણ?
નેહા, વાત કરીએ તો બોટાદ જિલ્લાના ગઢડાની અંદર છેલ્લા અઢાર વર્ષ બાદ ચોમાસાના સિઝનનો પ્રથમ વરસાદથી ગઢડાના શહેરની અંદર ઘેલો નદી ઉપર આવેલો રમાઘાટ ડેમ, જે દસ થી વધારે ગામોનો જીવાદોરી સમાન ડેમ છે અને એ છલકાણો હતો. અને ત્યારબાદ આ તેનો જે નજારો છે, તેના આહલાદક જે નજારો છે તેનો આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. નેહા, આ ડેમ પ્રથમ વાર છલકાતા તે આ ડેમના જે આકાશી દ્રશ્યો સામે આવ્યા છે તેના અંદર કુદરતી સૌંદર્ય નું વાતાવરણ આખું ઊભું હોય તે પ્રકારના આખા આ જે ડ્રોન જે કેમેરાની અંદર દ્રશ્યો કેદ થયા છે. આ જે ડેમ છે એ ડેમ નીચેના ગઢડા, અડતાળા, લાખણકા, ઉગામેડી, શિશવરિયા સહિતના જે ગામો છે તે ગામોને સિંચાઈનું પાણી અને પીવાના પાણીનો પૂરેપૂરો લાભ થશે. જી નેહા.
બિલકુલ રાજુ, જાણકારી બદલ આપનો આભાર. આણંદ જિલ્લામાં મોડી રાત્રે મુશળધાર વરસાદ પડ્યો. બોરસદ, પેટલાદ સહિત જિલ્લાભરમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. નીચાણવાળા અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. વહેલી સવારે વરસાદે વિરામ લેતા ગભરાયેલા જે અનેક જગ્યાએ ભરાયેલા પાણી છે તે પણ ઓસર્યા છે. આણંદ આણંદ જિલ્લામાં મોડી રાત્રે આ વરસાદી વાતાવરણ સર્જાયું. અનેક જગ્યાએ અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની પણ સમસ્યા સામે આવી રહી છે. પંચમહાલના જાંબુઘોડામાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થયો. રાત્રિના બારથી સવારે ચાર વાગ્યા સુધીમાં આઠ ઇંચ વરસાદ પડ્યો છે. જંગલ વિસ્તારમાં ભારે વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા. સતત વરસાદને કારણે મુખ્ય રસ્તાઓમાં પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદને લીધે બોડેલી હાઈવે પર વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. કેટલીક જગ્યાએ મહાકાય વૃક્ષો પણ ધરાશાયી થયા હોવાની વિગતો છે તે મળી રહી છે. ભારે વરસાદને કારણે અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાયા હોવાનું સામે આવ્યું છે, જેને કારણે અનેક વાહન ચાલકો પણ અટવાયા હતા. તો કેટલીક જગ્યાએ મહાકાય વૃક્ષો પણ ધરાશાયી થયા છે. વડોદરા શહેરમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ ખાબક્યો. ભારે વરસાદને લીધે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા. ચાર દરવાજા, રાવપુરા, માંડવી વિસ્તારમાં પાણી ભરાયા. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. તંત્રના પ્રી મોન્સૂન કામગીરીના દાવા પોકળ સાબિત થયા છે. આગામી બે દિવસમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદની આગાહી વ્યક્ત કરી છે. બાવીસ જૂનથી ફરી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ભારે વરસાદથી નદીઓમાં પૂર આવે તેવી અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી. દક્ષિણ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ રહેશે. સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લામાં છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ. વડોદરા, મહીસાગર, પંચમહાલ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે. મહેસાણા, સાબરકાંઠા અને કચ્છ જિલ્લામાં પણ વરસાદ થવાની શક્યતાઓ છે.
બાવીસમી જૂને સવારે સૂર્ય આદ્રા નક્ષત્રમાં આવતા પુનઃ રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ તો કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત વડોદરાના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહીસાગરના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારેથી અને કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ બાવીસમી જૂને સવારે સૂર્ય આદ્રા નક્ષત્રમાં આવતા આવી રહ્યું છે અને તારીખ ચોવીસથી ત્રીસમાં બંગાળ ઉપસાગરના લીધે જે વાહન આવશે તે પણ રાજ્યમાં ચરાચર ભારે વરસાદ કરવાની શક્યતા છે.
આજે રાજ્યભરમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. બનાસકાંઠા, પાટણ, ડાંગ અને કચ્છમાં ભારે વરસાદ વરસશે. નવસારી, વલસાડ, તાપી જિલ્લામાં પણ ભારે વરસાદ પડશે. સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા જિલ્લામાં પણ વરસાદનો વર્તારો. અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં પણ વરસાદ પડી શકે. છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત અને મહેસાણામાં પણ વરસાદની આગાહી છે. સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. સાથે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં પણ વરસાદની વકી છે. મોરબી, દ્વારકા અને બોટાદ જિલ્લામાં પણ આજે વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો આ બાજુ સુરેન્દ્રનગરના ગ્રામ્ય વિસ્તારનો રોડ તૂટી ગયો છે. પહેલા વરસાદમાં જ આ રોડ તૂટી ગયો છે. રામપરા અને ગુંદિયાળા ગામને જોડતો રોડ તૂટી ગયો છે. રોડ તૂટી જતા લોકો મુશ્કેલી વેઠી રહ્યા છે. થોડા સમય પહેલા જ આ રોડ બનાવવામાં આવ્યો હતો અને હવે નવો રોડ તૂટી જતા લોકોમાં આક્રોશ પણ વ્યાપ્યો છે. તો જ પ્રકારે હવે ફરી એક વખત આ નવો બનાવેલો રોડ તૂટતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. રસ્તો તૂટવાને કારણે લોકોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી છે. રોડ તૂટી જતા લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને તેને જ કારણે તંત્ર વિરુદ્ધ હવે લોકોમાં રોષ વ્યાપ્યો છે. થોડા સમય પહેલા જ આ રોડ છે તે નવો બનાવવામાં આવ્યો હતો અને નવો રોડ તૂટી જવાને કારણે હવે તંત્ર સામે સવાલ છે તે ઉઠી રહ્યા છે.